પાટણ જિલ્લામાં પણ ખેડૂતો જળ સંચય અભિયાનમાં સહભાગી બન્યા છે આ અભિયાન ખેતી પીવાના પાણીની ઉપલબ્ધતા અને પર્યાવરણ સંતુલન જાળવવા માટે પાણીના સંસાધનોનું અને વ્યવસ્થાપન કરે છે જેમાં પાટણ જિલ્લાના ચાણસમા તાલુકાના ખોરસમ ગામના ખેડૂત દિવાનજી ગાંડાજીએ ખેતરમાં હોલીઓ મૂકી વરસાદી વહી જતા પાણીનો સંગ્રહ કરી તેમની સિંચાઈની જરૂરિયાત પૂર્ણ કરી છે

જિલ્લો પાટણ આ નરેગા વિભાગ ખાતામાંથી મને આ હોલિયાની જે સહાય સરકાર તરફથી મળેલી છે અને એમાં આ પાણી ના પૂરતું છે ખેતી લાયક છે અને મને બીજું કે સરકાર સુધીની જે યોજના હતી એ પણ મને મળેલ છે અને આ હોલિયા માટે ખેડૂત દરેક ખેડૂત જો મૂકે તો પાણીના તર પણ ઊંચા આવે છે અને આજુબાજુના ખેડૂતને જો કામ હોય તો પણ એને મજરા આવે છે આ હોલિયું મને મૂકવાથી ઘણો મને ફાયદો થયો અને મારા જે ખેતીમાં જે પાકો છે એની ઉપજ પણ સારી આવી અને મારો એટલો સરકાર યોજના છે કે પાણીના તર પણ ઊંચા આવે છે અને ચોમાસાનું જે પાણી વધારા આવે એ પણ વલિયામાં જતું રહે છે જેથી કરીને પાણીના તર ઉપર આવે છે અને સરકારશ્રીને હું વિનંતી કરું કે દરેક ખેડૂતને દરેક ખેડૂતની જગ્યાએ એને વલિયાની જે લાભ હાલો એથી કરીને આ પાણીના તર ઉપર આવે અને ખેડૂતને ઘણા લાભો મળે રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ પાટણ